ખેગાજી, હું શું કહું છું?
હા, બોલો.
આપણે હવે એક વસ્તુ કરો.
હો, હા,
કેવું ખબર છે કે તમે ગાડી લઈ જાઓ ને તો તમારે સાફ કરી નાખવાની, અને હું લઈ જાવ તો હું સાફ કરી નાખ્યો. એનાથી શું થાય? ગાડી હચવા હે હારી અને સોખી રહે.
હરીભાઈ, તમારે કઈ વાત સાચી હો.
લે ખેગારજી, હાડા પોસ વાગે આ તો હોય હોય.
હા, પણ ફોન તો કરો પેલા.
અલ્યા ભાઈ, ચિયા ટાઈમે આપણે પહોંચશે એ વરઘોડું ચાલુ થઈ જાય અને આપણે પહોંચશે તો સારું લાગશે લે.
કેવું લાગે ખબર હે કે અરે સ્પેશિયલ ખાવા માટે આયા.
હા,
હા, એટલે ફોન કરજો તમે, મોડું થાય આપણે.
અરે ફોન કરવા નહીં આવતો, મેં આખા વાહમાં કેવરાયું છે, બધાને ઘેર જઈ જઈને કીધું મેં.
તો તમે ઓટો મારો જો.
લે આખો દાડો કેટલું કગરવાનું હું એમ કહું છું.
ફૂમતા કાકા, આ હગા ની હેડા છે પણ હાથ ગણમ બધા હરખા રહેજો.
હે અલ્યા ભાઈ, હરખા હરખા લખાવ છે, બીજું શું કહો હાડો.
તાણી
હે અહીં જાણી પછી.
અને બાપુજી, મારું એવું કેવું છે
હે
હા
કે ખેગારજી ગાડી ચલાઈ લે ને તો હું આવ્યો ને કે હું ઉતરી જાય.
હવે કેમ ભાઈ?
અલ્યા હરીજીને હમણાં લઈ ગયો તો વર્ધીને તે મરતા મરતા બચ્યા.
ઓહો, એવું છે?
તાણે અહીંયા ગાડી ઓછી ફાવે છે.
હા, એ તો ભૂમતો કાકો કહી દે.
અલ્યા ભાઈ, હું શું કહેવા વાળો?
હા
હા, તમે શું કા પાછા પાડો છો, વાત કરો છો હજી?
પાછા નહીં હોય તો ચોખ્ખી વાત છે, હરીજી ડ્રાઇવિંગ ઉપર બેસે તો આપણે નેસા ઉતરી જાવ.
હા, હારું, કશો વાંધો નહીં, એ બધી જવાબદારી મારી. હેડો.
લ્યો હટજો, હાડો.
હેડો.
હા ખેગારજી તૈયાર?
બાપુજી, અમે તો કલાકના તૈયાર, તમારે હજુ મોડું કરવું તું કે?
હવે આપણે જો વરઘોડામાં નાચવાનું છે, આપણે તો રાવણામાં જ બેહવાનું છે કે.
હા
ઓ ફૂમતા કાકા, આ તો કોઈ તમારો આવવાનો ટાઈમ છે ભલા આદમી.
હે
ઓયકન ને ઓયકન 100 વગાડ્યા તમે.
અલ્યા ભાઈ, ઈકન 2 કલાક આપણે વધારે શું વાંધો છે? વાત કરો છો હજી.
ઈ તો હરીભાઈ, આપણા વાહનો નિયમ છે ભાઈ કે ચોક બહાર જવાનું હોય ને એટલે મોડું કરી નાખી.
હે અલ્યા,
હા હા, લે ભાઈ હેડજો, હાડો.
એ ફૂમતા કાકા, આ પેલો હરિયો મોટો થઈને બેસી ગયો હતો ડ્રાઇવિંગ પે.
હે તમે ચિંતા કરશો નહીં, હું કોક કરું છું, બરાબર છે? તમે ગભરાઓ
ઓવનક મુની આવું હો.
અને હું નથી.
લે હટજો બાપુજી, બેહો.
ભૂમતા કાકા બે જણો.
બાબાજી, અમને આવો, અમને આવો.
બાસ્કુજી બેહો કી બેહો.
હવે આ બાટકુજી ખેલ કરી એમ છે, હવે કોક કરો તમે.
શેનો?
હરિયો નથી બેસી ગયો આંખમાં ગાડી?
પણ ફૂમતા કાકા, એમાં શું છે ખબર છે, હું ના કહી શકું.
પણ એવું ના હોય, બે શબ્દો તો કહેવડાય, હું એમ કહું છું.
હા હા, પણ જવાબદારી તમે લીધી છે, તમારે જ કહેવરાય.
એ ફૂમતા કાકા હેડો બેહો, ભલા આદમી ટાઈમ થાય છે.
હવે કાકાજી, અમને આવો, તમને કેવું છે મારે કે શું છે ખબર છે?
શું છે વળી, શું કેવું છે? હા,
હરીભાઈને ગાડી આવડતી નથી, એટલે ભલા થઈને તમે ગાડી લઈ લો.
હવે ફૂમતા કાકા એક વાત કહું તમને, મને ખબર કે હરીભાઈ ગાડી નહીં આવડતી, પણ હું સીધે સીધી ગાડી માજ્યો ને તો એમાં રીસ છે અને ગાડી છે અમારે બે ભાગવી એટલે ના મગાય.
હે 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 હવે હે પણ એમાં એક લોથો થાય એમ છે, તમને કહું, આ બાસ્કુજી આપણે અંગત હાલ આવી એમ નથી.
ચમ બાસ્કુજી તમારું વાંધો ભાઈ?
અરે મોટો વાંધો છે ખેગારજી.
હું
તાની
અરે હમણાં બે દાડા પહેલા હું વર્ધીમ લઈ ગયો ખબર છે, તેમણે મરતા મરતા અમે બચી ગયા.
અને તાની લોકો
હવે
અને મને લાગે બીક ભાઈ.
ભાઈ જો આપણે આપણો જીવ હાલો છે એટલે ગાડી તમે ચલાવી લો, ચોખ્ખી વાત છે, નકર નહીં મેળ આવે.
પણ ફૂમતા કાકા, મેં કીધું તો ખરા, મારે ગાડી ના મગાવી જોડેથી.
એ તો
અરે આપણે ફૂમતા કાકા, હાલ વાયકણથી બેસી જોઈએ તો આગળ થઈને બધી વાત કરશો.
હા, ફોન લાઈન બસ.
તાણી.
ફૂમતા કાકા હેડો કે.
એટલે ખેગાજી.
હા.
હા તો કાંઈ ચાલ મારો ફટાફટ. હજી ભાઈ આવજો ના, તમે ઘડી ખાઈ.
અરે બેહી જો તમે તાર, હું ચલાવી લઉં છું, બેહી જો.
હે?
હવે
પણ એમને ખેગાજી ના લેવા જ નહીં તો ફટાફટ પોકો તેમ.
અરે હું એ ફટાફટ પોકાડે, બેહી જાજો ને તમે તાર.
લ્યો હાડો ફૂમતા કાકા, પોકવાનું જ છે.
હા, હા, હવે હવે
બેહો.
બેહી.
અરે ભાઈ ધોપા થાય, ધોપા હમણાં જોજો જોજો. હા હા, જો જો જો.
હે ખેગારજી.
હા.
તમે તો તમારી ગાડી છે તો વચમાં આવીને બેસી ગયા છો.
ના ના ભૂપતજી, એવું કોઈ નહીં ભાઈ.
ભલા આદમી ચેવા દસી થવરાય છે.
અલે હરીભાઈ જોજો પેલો ખાડો ખાડો ખાડો. એ, બસ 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 બસ.
એ હરીભાઈ.
હા.
ગાડી ઊભી રાખજો.
જમ.
ભાઈ, હું પાછળ જતો રહું, બધા દસી થવો હોય કણ.
ઓ બાપા રે.
બાપરે ખેગારજી.
હા.
અરે મને ઘણો ગમ્યો. હું શરમમાં કોઈ કઈ નતો કહેતો, પણ દશિત હું થતો હતો.
ના ના મફુજી, બસ.
હરીભાઈ.
હા.
ગાડી તમે ખદડાવો છો ખૂબ હો. અરે અરે આખો.
એટલે ફૂમતા કા રસ્તો એવો છે આર્યો.
ના ના, પણ તોય આપણે શું છે કે શાંતિના ભર બેઠા.
આ વાત સાચી, પણ આરો કાસો રસ્તો છે ને એટલે આ હાઈવે પર જોજો ખાલી, તમારા પેટમાંથી પાણી ડગે તો મને કહેજો.
હા હા, બરાબર. અને હું શું કહું છું ભાઈ, તોય તમારે એવું હોય તો આપણે એ કાકાજી તમે આવજો ના, હેડજો, આવજો ના.
અલ્યા ભાઈ, હું ચલાવી લઉં છું.
હે?
ઓય બેહજો.
હું એમ નથી કહેતો કે તમારે તકલીફ નથી આવી. કાકાજી આવજો ના, તમે હેડજો.
તમે તાર પેલો પટ્ટો બાંધી લ્યો, આ સીટ બેલ્ટ બાંધી લ્યો. ઓય.
હા ભૂમતા કાકા, પટ્ટો બધો એટલે તમે આગા પાછું હોય ને તો આટલા આવીને ઉભા રહો, આગળના ઢીસકો.
હે. એવું?
ઓય.
તો એક કામ કરો ભૂપતજી.
હા.
હું ઈ કને આવતો રહું.
ના ના, હું તો બરોબર છું, મારો દરવાજો સટ દઈને ખુલે છે.
મતનાકમાં બેરો ને મને માર્યો છે ને રોડી ને.
એ હરીભાઈ, હેડવા દો.
જવા દેવ.
હા, જવા દો, હાથમાં જ છે.
એ ભૂમતા કાકા, તમારું માથું એકોરા રાખો કે વાયરો આ બાજુ?
માથું તો એકોરે. અલા હરીભાઈ, પેલા ટેમ્પો જાય.
હા ભૂમતા કા દેખાય છે મને.
સાઈડમાં સાઈડમાં થોડી થોડી હમણી હમણી.
આપણે આપણી સાઈડમાં જ છે ભૂમતા કાકા.
ના ના, તો ભાઈ ટેમ્પા વાળાની જવા ના કરાય, કદાચ એનો હમણાં ભમાવે તો.
અરે એ માટે ના બમા વાત કરો તો સિગ્નલ આલીને વળે એરિયા વળવું હોય તો.
આ બાઈક વાળો તો વળે છે, મને ફોન છે લગીને. બ્રેક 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 માર.
પણ ભૂમતા કાકા છે મુકા બ્રેક મારવી છે.
હરીજી જો પેલી ગાડી હરચેલી પડી.
ઓય.
તો ક્યાં ગાડી નાખજો.
અરે મને કમ્પ્લેટ ફાવે.
ભાઈ.
મારી તો બ્રો આપણે ખેગારજી આલે ફટાફટ પાકા.
હા, તમે તાર ચિંતા કર્યા વણા બેહો.
હા હા, બરાબર છે, બરાબર છે.
તાણ
પણ ખરેખર ભાઈ ભૂપતજી, આ બે ભાઈને ખરેખર ગાડી ભાગવી લાવી છે ને, ઘણું સારું કર્યું છે એમ.
હા, વાત સાચી ફૂમતા કાકા.
હા, આપણે ગમે તો ચોક જવું હોય ને ફટ લઈને તૈયાર નાખો.
આ ભૂમતા કાકા કોઈની ગરજ ના રહી આપણે.
એ ભૂમતા કાકા, અમે ગાડી કેમ લાયા ખબર હે?
હે હે,
એક તાળો મારા ને હરીભાઈ જવાનું તું બહાર લોબે, અને અમે ગામમાં બહુ ફર્યા પણ મારા ઓરસા કોઈ ગાડી વાળા તૈયાર ના થયા.
હવે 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 હવે
બોલો ભૂપતજી, એટલે તાત્કાલિક ગાડી લાવવી પડી અમાર.
હા, હવે
અને મુઢે માજે ભાળો.
હા
અને ત્યાર પછી
એ હરીજી, આગળ ટર્બો આવે મોટો.
એટલે બાસ્કુજી દેખાય છે મને.
અલ્યા હરીભાઈ, જો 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 જો, અલ્યા ભમાવો તો ભમાવો તો હેડે આવે છે જો.
અરે ફૂમતા કાકા, હું કોઈ ઓછો બંધ કરીને ગાડી નહીં ચલાવતો ભલા આદમી.
પણ એમ નહીં, આપણે આપણે આપણી સાઈડમાં રાખો, એને જવા દો તમે.
હું મારી સાઈડમાં જ છું. આ આખો પટ્ટો ખાલી નહીં પડે બાજુમાં.
આ જો.
હા, બરાબર બરાબર, ખાલી ખાલી.
તાણી
આપણે ભૂમતા કાકા, બે ભાઈ તો કીધું રાગ હોય તો બરોબર, નકર પછી કોઈ ધાતુ ભાગ હેડે નહીં.
હે, હા, એ વાત સાચી છે અત્યારે તો.
ઘણા ખરા ભૂમતા કાકા પછી અલગ અલગ કરી નાખે.
ના બાપુજી,
ઓવે
બાપડો બાપુજી,
હા
હે,
રાગનું તો અમને કેવું પડે એમ છે નહીં. આમાં વસ્તુ જેવી છે ખબર છે કે ભયામાં એકતા હોવી જોવે, ભયામાં રાગ હોવો જોવે.
હા,
એટલે એમ નહીં ભાઈ, અમન તો આ થોડું ઘણું લાગ્યું. શું લાગ્યું ખબર છે? કે ખરેખર અમે કીધું કે ખેગારજી તમે ગાડી લઈ લો, પણ ખેગારજી તમે ગાડી ના આલી એટલે અમન થોડુંક મન દુખ થયું એમ.
અરે ફૂમતા કાકા, એવી કોઈ વસ્તુ નહીં. હું ચલાવું કે ખેગાજી ચલાવી, એક જ વસ્તુ છે કો.
એટલે એમ નહીં પછી
હવે વાપરો મારી વાત, એરા ચલાવશે કોઈ કિલોમીટર ઘટી નહીં જવાના અને હું ચલાવ તો વધી નહીં જવાના, હરખત પોકવાના છે.
ઉડી તો જવાના નક્કી.
એ હરીભાઈ, ગાડી થોડી ઉતાવળી આખો ભાઈ, ટાઈમ
હા
એમ ખેગારજી.
જાય છે.
ખેગાજી, અરે હાઈવે પર બધા રમણ ભમણ હેડી છે, સાથે ના હેડે ભલા આદમી.
ના ના, હાચવી હાચવી.
એ હરીજી, તમને ના ફાવતી હોય તો રોડ પર તો ખેગારજી ના લ્યો.
એટલે
અરે અસલ ભાવે છે મને.
મારી વાત, તમારે શું છે કે ગાડી થોડી પગ મારે છે, બરાબર છે? એટલે આપણે ખેગારજી તમે આવજો ને.
ફૂમતા કાકા, રસ્તો એવો છે, આ રસ્તો આમ ઢાળ વાળો છે એટલે કોઈ ખબર પડતી નહીં કો.
હે, પણ એમ નથી કહેતો હું કે આ રસ્તો તો કમ્પ્લીટ છે, પણ તમારે ગાડી પગ મારે છે ભાઈ ખોટું.
ફૂમતા કાકા, ફગ નહીં મારતી ગાડી. હું તમને એમ નહીં કહેવા માંગતો, તમે હમતા ચમ નહીં લગી રે?
હા બારીજી, હા તો જો પેલી ગાડી હળવી હળવી જાય છે.
હા હા હા, દેખાણી દેખાણી.
હરીજી, ચેડે મોટો ટર્બો આવે છે, ઓર રાખજો.
અલ્યા બાસ્કુજી, મને આઈનામાં બધું દેખાય છે, મારી ઓછો ફૂટી નહીં ગઈ ભલા આદમી. મને ગાડી ચલાવવા દો.
હરીભાઈ, ઓ હરીભાઈ,
અલા
હા
અડધો કલાક વાર થાય તો ચાલશે, ગાડી હાચવી નાખો તમે.
તો પછી
લાખ રૂપિયાની વાત છે.
હરીભાઈ, એ હરીભાઈ, આ પેલો પટો નાખો છે, પટે પટે આ મકાન નાખો, આ મકાન નાખો.
હાલ રાખજો.
અરે ફૂમતા કાકા, પટાની આમાં કા છે, પણ અમુક સાધન સાઈડમાં ઊભું હોય તો આપણે હમણાં આવવું પડે.
હા, આપણે પતંગ છોડવા તો પટો આપણે છોડી મેલે.
ઓ હરીભાઈ, તમને તો કોઈ દાડો ગાડી હાંકતા ભાડ્યા નહીં, તમે ડ્રાઈવર ચી વખત ગયા?
હા હા, બોલો બોલો. કહીએ શીશી ગયા હોવે.
હા,
મેં શીખવાડી હતી ક્ષેત્રમ ક્ષેત્રમ.
આપણે પેલું રશિયન નગર નહીં મફુજી, ઈકણ શીખવા જતો રહ્યો તો હું.
હા
હવે ક્ષેત્રમ શીશા હાટે ડ્રાઈવર ના કેવરાય.
બાપુજી, રસ્તો ઘણો છે અમારા ખેતરમાં એટલે. હા
હવે તો વર્ધીઓ મારું છું.
પણ એમને માર્યો તો બધો.
હા.
તમે છે ને હવે અમારું મૌન રાખો અને ખેગારજી તમે આવજો ને હેડજો.
અલ્યા પણ હું ગાડી ચલાવું, તમને શું વાંધો કહેજો મન.
અમે વાંધો છે, ચોખ્ખી વાત છે.
ચી વાતે?
બે માણસ વાત કરો છો તે.
પણ ચી વાતે?
અરે હરીજી હાથમાં જીવ લઈને બેહી રહ્યા છે.
અલ્યા પણ ચમ?
લાયસન્સ છે?
લાયસન્સ કઢાવવા આલ્યું છે.
લ્યો.
આઈ દો તારી, એટલે બીક લાગે છે મને. અને આ તો કઈ કહેતા નથી, પણ બાકી તો હાથમાં જીવ લઈને બેઠા છો.
તો ખેગરજી પાસે ચો લાયસન્સ છે તાણી?
ના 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 ના, પણ એ તો તોય હાલો તમે એ ના લો ગાડી, ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા, હોભળો મારી વાત, ચૂપચાપ બેહી રહો, મારું ધ્યાન ના ભટકાવો. તો ગાડી ચો ગાડી આવી સડી જાય.
એ હરીભા, આગળ મોટી લહેર આવે છે પાછી.
હા. અલ્યા ભાઈ ખબર છે, ઈ નેરમાં ઘણા નાયા અમે.
એ ભૂમતા કાકા, આ પેલું સાપામાં આવ્યું તો ગાડી સોકડીમાં જતી રહી હતી.
હે. હવે હવે હવે
ભૂમતા કાકા ત્રણ પલટીઓ ખાઈ ગઈ હતી.
ઈ તો મફુજી કેવું હતું ખબર છે? પેલો ડ્રાઈવર પી નાખતો તો, નશો કરતો તો, વાત કરો તે.
ના ના, એ ડ્રાઈવર ની ઉંમર થોડી વધારે હતી, વધારે ઉંમરે ગાડી શીખ્યો તો.
અરે વાપરા મારી વાત, આ ગાડી આમ છુટ્ટી મેલ દે તો કશો વાંધો નહીં.
ના ના.
આ એક હાથે ચલાવજો, એક હાથે કોઈ છે? હા?
અલા ભાઈ ઊભી રાખજો ગાડી.
ચમ?
ઊભી રાખો ના.
પણ શું છે ભૂમતા કાકા?
ચોખ્ખી વાત છે ખેગારજી, તમે આવો ના.
હા?
હવે
ચમ આવરા એટલે વાત કરો, ચમ આબરૂ લ્યો મારી તમે?
હરીભાઈ, એ હરીભાઈ.
હા.
ભલા આદમી તમે આવતા રહેજો, પાછળ આવતા રહો, ગાડી હું ચલાવી
અરે પણ શું કરવા આવું હું?
હવે હરીભાઈ ઊભી રાખો.
અરે મફુજી મારું અપમાન થાય છે.
આટલી આટલી ઉંમરે તમારી ગાડી ના ચલાવાય, વાત કરો છો તે.
તો ઈ તાન ચો ગોળિયામ રમી છે તાણી.
પણ ના ના ના, ભાઈ ભાઈ ઊભી રાખજો તમે, ગાડી સાઈડમાં કરો.
છે શું લ્યા?
સાઈડમાં કરો. હા બસ બસ બસ.
શું છે કો?
એટલે અમે તો ખાલી કરતા હતા, મજા કરતા હતા.
હા?
<laughs> મજા કરતો હતો.
શું ભૂમતા કાકા આવી મશ્કરી કરો ભલા આદમી તમે?
એટલે મસ્કરી નહીં કરતો. હવે તમને સાચું કહું, આપણે ન્યાર આવે ન્યાર, ઈકનથી ગાડી તમે ખેગારજી ના લેજો.
સારું આલી જાય ભાઈ.
બરાબર છે?
હા હા, હવે જવા દો.
હા હા, જવા દો તમે તારે તો ચાલે ચાલે, જવા દો. હરીભાઈ જોજો અમને ન્યાર છે, ન્યાર છે.
ભૂમતા કાકા મને ખબર છે જોડે નેર છે. આ નેરમાં તો હું બહુ નાયો હો ભૂમતા કાકા.
હરીજી તમે શું નાયા?
હા.
અમન ના નવરાવો હો.
હવે નવરાવ છો મને લાગે.
અલ્યા ભાઈ અત્યારે તો પાણી નહીં જોશી નવરાવો કો.
આ ખાડો છે, ખાડો, આ ખાડો.
અરે પણ દેખાય છે ભૂમતા કાકા, કોઈ મારી ઓછો ફૂટી નહીં ગઈ.
તમે ભૂમતા કાકા હું જાજો શીટલો બી કરી.
ના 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 આવે, હું ના આવે.
હરીજી.
આમ તમે આમ કરજો.
ભાઈ.
હવે ભૂમતા કાકા, હોભળો મારી વાત.
હે.
તમારે તો આટલી બધી બીક ના રાખવાની હોય.
ના ભાઈ ના.
તમારે હવે જીવીને શું કરવું છે?
છોકરો છે કે?
હા.
હવે.
એટલે છોકરો તો અમે નહીં બધા.
ના ભાઈ ના, અમારે એવું નથી કર્યું.
ભૂમતા કાકા.
ભલે હરીભાઈ, પેલો ખાડો ખાડો છે અમને અમને
અરે ફૂમતા કાકા, તમે હાથ ના ડાળો નથી, આ અળવા બેસી જાય ખેતરમાં હમણાં.
આ ખેતરમાં તો હરીજી કોઈ નહીં થાય, શેરડલા ઉભા રહે, પણ પેલામાં જા તો હાથમાં નહીં આવે.
એ ભાઈ, હરીભાઈ ભાઈ.
એ હરીજી, તમે ખદડાવો છો એ વધારે.
એટલે હરીભાઈ, ગાડી ફગે છે ભાઈ.
હા. લ્યા ખેગાજી, મજાક નહીં લેતી ગાડી.
આ તો અમને ચમ એવું લાગે તાર?
ભાઈ, ગાડી પગ મારે છે, તમે ઊભી રાખો ને કે ખરેખર તો થાય છે.
એ ખેગાજી, તમે લઈ રહેજો.
અલ્યા ભાઈ, હું ચલાવી લઉં છું કે.
પણ દાદા, તમે ઓછી ફાવે છે, હું એમ કહું છું.
અરે ફૂમતા કાકા, મને કમ્પ્લેટ ફાવે છે. શું ભલા આદમી તમે એક તો.
ના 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 ના, તમે આજે ભાઈ પેલા બકરા છે, બકરા જોવા, બકરા. ના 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 ના, મારી વાત સાંભળો તમે. સાઈડમાં સાઈડમાં પેલી મુકા રાખો.
ફૂમતા કાકા, સાઈડમાં શું?
અલ્યા ભાઈ, કોકનું બકરું મરી જાય, મેળ ના આવે.
લ્યા વાને જીવ વાલો નાખ્યું.
હરીજી, જીવ વાલો છે, એમને વાલો છે.
ના હોય.
લ્યા ભાઈ, જીવ તો કને વાલો ના હોય કો.
હા, એટલે જ કહું છું હાથવજો.
હરીભાઈ, હાચવી હાચવી.
ચેટલા ચેટલા હારા કોમ કર્યો તારા આપણે મનુષ્ય અવતાર મળે.
હા તો.
પણ હવે હાસુ કે એમ નથી, મને લાગે આડો મનુષ્ય અવતાર હવે હાસુ કે એમ નથી.
ફૂમતા કાકા, આપણે શું હાસવો? ભગવાન હાસવે, એની મરજી પ્રમાણે બધું હેડે છે. હાલ લ્યો, કને જીવતા રાખો ને કને ના રાખવા ઈ એના હાથમાં છે.
ખાડો.
હાલ તમે વકન બેઠા છો,
હા, ખાડો ખાડો.
તમે બેઠા બેઠા ટે લઈને જતા રહો, કને ખબર પડવાની છે?
પણ મને લાગે આજ એવું થવાનું છે.
હે?
હવે.
અલ્યા શું ફૂમતા કાકા, તમે એક તો તમારે તમને એક વાત કહી દઉં હું, ડ્રાઈવર જોડે કદી ના બેહાય, તમે એને બીવરાઈ નાખો.
હે.
અરે ભાઈ, ગાડી ઉતવાળી હાકો, પેલી વરઘોડું પટી જા હે.
ના ના ભાઈ, એ તો વાંધો નથી, કાલ પગશે તો.
હા તો લ્યો, ઉતવાળી જવા દે, આમાં શું છે?
હા ના ફૂમતા કાકા, બહુ મોડું થઈ ગયું આ તો.
અલ્યા ખાડો છે હજી ભાઈ, ખાડો છે, તમે જુઓ.
ના હરીજી, માથે હિસકો શું હોય?
હવે
અલ્યા બંધ થોકી લે, કંટાળ ના લેવરાવ બાસ્કુજી.
પણ એમ નહીં, હજી ભાઈ, પેલો ખાડો તમે જુઓ આગળ.
અરે ફૂમતા કાકા, મને બધું દેખાશે, શાંતિ રાખો કી.
ના ના, પણ તમે ખાડામાં નાખશો અમને, હાલે તમને લોસા થાય અમને.
અમે આકો.
હાજીભાઈ, હાજીભાઈ, તમે ગાડી ભગાવો છો.
હા લ્યા, ફૂમતા કાકા, હવે મારું મગજ જાય છે, તમને કહી દીધું. આ બે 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 હું હોય તો ચૂપચાપ બે હીરો, મારું મગજ ગરમ ના કરો તમે.
પણ ના ના, સાઈડમાં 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 સાઈડમાં. ના ના ના, તમે પેલી મકા સાઈડમાં લો ગાડી. ના ના, હરીભાઈ, હરીભાઈ, મારી દો પેલો.
અલ્યા હું કમ્પ્લીટ સાઈડમાં છું.
ના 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 સાહેબ, તમે પેલી
ખેગારજીને ઓના કરતી લઈ લેવાની હતી.
એટલે હરીભાઈ,
એ સાહેબ.
હા
એટલે કોટમ જાય છે ભાઈ ગાડી.
લ્યા, અરે મને લાગે હરખાઈ નહીં આબાદી હો.
ના ના, પણ તમે ખાડા બાડા કોઈ જોતા નથી, પટકા પટકા કરો કોઈ ના.
અરે ફૂમતા કા ચોકમ પટકાયા તો તમારું માથું ફૂટી ગયું.
ના ના ભાઈ, તો એ કાકાજી, તમે આવજો ના.
હા, હું આવું આવું હરીભાઈ.
અલ્યા કશું ચોક ખેગારી આબુ નહીં, બેહું છો મને તમે ચેડે તો.
ના ના,
એ હરીભાઈ, તમે રહી ના સળાવો ભાઈ.
હા અલ્યા કેમ નહીં ના સાહેબ ભાઈ વાત કરો છે?
અને આપણે
આ એક ડ્રાઈવર નું અપમાન થાય છે વાયકણ.
તો ડ્રાઈવર.
કોઈ નહીં, કોઈ નહીં.
લાયસન્સ વગરનો ડ્રાઈવર ના ગણાય.
આપણે મોડું થાય છે ને, તમે ગાડી ખેંચી નહીં કેતા.
હવે
આલ્યા ગાડી પછી ચેટલે આ ન્યાળિયું
આ જોજો.
ના ના, મારી વાત સાંભળો, તમે ગાડી ખેંચી નથી ગયા?
કેવું છે એ તો જોવો લ્યા.
હાલો કાકાજીને
અરે કોઈ હાલવી નહીં, તમે હોય રહેજો. કઈના કંટાળ લેવડાવો છો લ્યા.
જીવ વાલો છે પછી અમન તો
ચાણી મહિના છે તમને કહેજો. હા, ચાણી મહિના છે
ગમે તે હોય તમે ગાડી આંકો છો, અમન ભુવાતું નથી.
એટલે કેમ પોહાતું નહીં? એટલે
ના કાકાજી, તમે ગાડી આચી લેજો. હા
ઓપડો મારી ભૂમતા કા, આ ડ્રાઈવર સીટ ઉપર હું એકલો બેસ્યો, બીજું કોઈ નહીં બેસે.
અરે શું તમારા બેસીને કોકનો અવસર બગડાવો છે?
આલ્યા પણ અમો આવશે ચોથી બગડા છે લ્યા.
એટલે હમણાં લહેરમાં નાખો તો અવસર જ બગડે કે હમણાં અમે ધણી ને
ઓ હરીભાઈ, વાપરો મારી વાત કે આપણે મોડું થાય છે, પીણી વરઘોડામાં જવાનું, એટલે તમે ચેડલી સીટમાં આવો ને ખેગારજીને બેહવા દો.
બસ
બાપુજી ગાડી હું ચલાવ્યો એટલે હું ચલાવ્યો હોય.
એ હરીજી, હો વાતની એક વાત ચોખ્ખું કહી દઉં,
તમે
હા
જો લોબી કરવા દઉં તો ઘણી લોબી થાય છે વાત, પણ હું શોર્ટમાં તમને કહી દઉં કે તમને ગાડી નહીં આવડતી.
હા હા, મને ગાડી નહીં આવડતી લ્યા.
હા, નહીં આવડતી અને તમારા ભાઈ લાયસન્સ નહીં.
નહીં જ આવડતી તાણી.
અલ્યા રોડ પર
હરીભાઈ, હું કહું ખબર, ચાવી મન આલો એટલે બધી માથાકૂટ પડતી થાય.
અલ્યા જો વાયરામાં ચાવી આલવી નહીં, વાત કરો તે.
આ નેરમાં નાખીને અમારો બસ હવે મર્યાદામાં પછી
વાપડા મારી વાત ભૂમતા કા, શાંતિ રાખ. મર્યાદા હું રાખું તમારી, મારી મર્યાદા ના તોડાવો તમે.
અલા ખેગારજીનો ભાગ નહીં ગાડી.
અરે ગાડીમાં ભાગ છે, મેં જો ના પાડી.
કાયદેસર તમે ખેગારજીને એમ ના કહી કહો કે તમારે ડ્રાઈવર સીટ ઉપર બેહવાનો અધિકાર નથી એવું.
આલ્યા ભાઈ કેમ ના કઈ કહું, હું મોટો છું એનાથી.
હા હરીભાઈ,
પૈસા નથી આલ્યા
હા, પૈસા એટલે તારા શું છે? આ હું ચલાવતા નહીં ગમતું?
હરીભાઈ એક વાત કહું, તમારે ગાડી આવડે પણ થોડી ઓછી ફાવે ભાઈ.
હા,
હા, એટલે
પણ ચોખ્ખું કહી નાખી.
કીધું તો ખરા, ઓછી ફાવે તમને, એટલે ગાડી મને આલો તમે.
હા, ધરું છે.
હા
ઓ તારી, તું બાકી રહી ગયો તો એમને.
હરીભાઈ, બાચી નહીં રહી ગયો. હું એક વાત કહું તમને, આ બધાને વેમ પી ગઈ.
હા, અલ્યા પૈસાની વેમ.
આ તમને ગાડી નહીં આવડતી ઈ વાત નહીં.
અલ્યા ભાઈ ગાડી મને આવડે છે.
હું ચલાવી લઉં, તમે શાંતિ રાખો.
અરે નથી ચલાવી તારે, હું ચલાવી એટલે હું ચલાવ ગાડી તો.
ચમ હરીભાઈ? અરે ગાડીમાં મારો અધિકાર છે.
અરે તારો અધિકાર હું કાઢી નાખ્યો હમણાં. બેસ ભાઈ, બોલતો નહીં એટલે વળી
અલ્યા ભાઈ આગળ થાય નહીં કોઈ.
મારી મર્યાદા નહીં રાખતો લ્યા. હા, આ ચાય મારા ભાઈ રહી કુલ લેશે, હું જોઉં ખાલી.
લાવ ચાવી. અરે હું લે ચાવી, ચમ ભલા આદમી શરમ નહીં આવતી લાગી તમને?
ખેગાર તને દેતે વાત નહીં કરું હમણાં.
અરે ભાઈ, વભળો મારી વાત, લડશો નહીં.
આ ફૂમતા કાકા ચી વાત કરો જોજો તમે.
અલ્યા ભાઈ વાત સાચી છે પણ અમે તમને લડાવવા નથી આયા. અને મારી વાત સાંભળો, અમે બે છે તમારી ગાડીમાં બે છે, કારણ કે આપણે બધા એક ઘરના છે અને છોટું એક કુટુંબ.
ઓ અભણ ખેગાર, આ વાત ચેટલા પડી છે મને બધી ખબર છે.
કેટલે
ઓ અભણ મારી વાત, આપણે હેડન આ ભૂમતા કાકા જોપામથી જ મને ટોચો કે જોજો હો હરીભાઈ જોપો છે. અલ્યા મને દેખાય છે, બધું દેખાય છે. બસ આ બાસ્કુ કોક નેન નેની વાત કરતો હતો, ગમે તે કોક વાત આ બાસ્કુ લઈને આવ્યો છે અને તમને બધા ભરમાયા છે લ્યા.
ભરમાયા નહીં, હાસુ કીધું તું. બે દાડા પહેલા હું મરતા મરતા બચ્યો તો આયા છો.
શું આશું કીધું? અલ્યા તારી, અલ્યા ભાઈ તું આવીને આવી વાતો કરીને તો અમે મરી જાય, મારવાની જરૂર નહીં પડે તને.
અમે નહીં મારે તું મહી નાખી કોકની બધા.
હવે હરીભાઈ હોભળો મારી વાત કે આટલા બધા કહેતા હોય ને એટલે તમારે માનવું પડે.
હા.
અને આ ગાડી હું તો એમ કહું છું કે હવે જવું નહીં તો કણ અને લઈ લો પાછી.
ચમ?
અને ખેગારજી તમે લઈ લો હવે. આ તો કેટલા વાગ્યા તાણે?
વરઘોડો પટી ગયો.
તાણી.
હવે આના કરતા કાલ હવાર વહેલા જોનમાં જતા રહે.
લે જો ગાડીનું છે, લે પકડ ખેગા ચાવી. હેટ જા, માર નથી આબુ ઘેર હેટ.
એમ એવું ના ચાલે વાત કરો છો.
અરે નથી આબુ લ્યા. વાત કરો તે.
અલ્યા ભલા આદમી, હું આવા છો તમે શરમ આવે?
અલ્યા આબરૂ લે તાણી.
લે આબરૂ નહીં. એ ખેગારજી, આ લેજો ચાવી, એને હવાજ પૂરો કરજો. ગાડી હાંકવાનો બહુ હવાજ છે.
અરે નથી મારે નથી.
ના ના, હું અહીંયા
અલ્યા હવા જ નહીં બાસ્કુ. હે
તાણી.
સમજાવું, તમે આકડા થવાની હરીભાઈ મને તો બ્રો, હું તમને શું કહું છું કે તમારે ગાડી શીખવું હોય કે આખી હોય ને તો વધ્યમ ના કાંઈ, બરાબર છે?
અલ્યા તમારા લીધે મારું મગજ જ્યું છે. અત્યારે બોલતા ના મોઢામાંથી દોત પાડી નાખ્યો. હા આ આપડી મોઢો આતાનો ખેલ કરે છે.
અરે લાવજો ચાવી. આ આપણો
મને શાનો કીધું?
અરે
મને
લઈ રહ્યા લઈ રહ્યા.
શાનો કીધું?
ફૂમતા કાકા શાંતિ રાખો કે.
લ્યા માપે રોકી ભલા આદમી.
હવે તું છે ઢેસણ ભરો ને, હું છું મોટો તારા કરતી.
આગળ બેઠો તને કૂદકા મારે છે. આ ઓમ વાળો છે લ્યા. એટલે ખાડો આલ્યા, અલ્યા વળંગ આલ્યા, એટલે ગાડી રોલાય છે. એટલે મને બધું દેખાશે વાંધો.
હા તે પણ છે કહું છું, વાત કરે
હા
હવે હરીભાઈ હોભળો.
છે હેલો છી બોલે બધા.
બસ હવે
તું
હરીભાઈ
એ ફૂમતા કાકા
ક્યાં કાંઈ જમતા દેજો.
હવે હોભળો મારી વાત કે હવે મોનો ને આપણે પાછા વળી દો.
શાંતિ રાખ.
લે હટજો, હેડો પાછા.
હવે હાલો
હવે હેડો,
અંતાન તો ના પાડી અમે.
ઉતાવળ છે ઘેર જવાની.
એ તો વાઈ કે વાત કરો છો, એ જીવ હાલો છે.
હવે હરીભાઈ હોભળો મારી વાત, અસલ પોઈન્ટની વાત હું કરું. આ તો હું તમારા હંગાત મજાક કરતો હતો, હું વચમાં બોલ્યો છું, પણ રિયલમાં એક ઘટના એવી ઘટી છે કે આ બાસ્કુજી આ સોણું હળગાયું છે.
મને ખબર છે મફુજી,
બધાના મનમાં વેમ ગલાઈ દીધી છે.
આ બધા વોક વાકણ ભર્યા છે. આ દોઢાઈ નું ઘર છે. અરે એક નંબર નો બળતણ છે, બળતણ.
અને એક બીજી વાત કે જે બીવાતો માણસ હોય ને એને આગળ બેહારાય નહીં, હીરો જ એક્સિડન્ટ કરાવે. આ જો તે એક્સિડન્ટ થાય ને બીવાતો માણસ કરાવે.
આ પણ આ ઓલા ભડકુણ આગળ બેઠો ડોહો.
ફરી આપણે મોટા છૂટ ના બેહું
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે જવાબદારી બધી હું હરું છું ને આપણે હવે પાછું નહીં વળવું ને આપણે સીધું વરઘોડામાં જવું છે અને આગળ બેહું છું હું.
હે હે,
બધા તમે ચેડે બેસી જાઓ હેડો. હરીભાઈ ગાડી ચલાવી લે.
એટલે અમે બિયા હતા એમ ને,
હા હા બીવાતા હતા તમે, તમે ભરમાણા હતા, તમને ભરમાવામાં આવ્યા હતા, તમારા કોણ ભર્યા હતા.
બરાબર છે. હા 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 હા, એટલે આનો મતલબ એમ કે આ ડ્રાઈવર પાક એમ ને.
અરે પાકા છે હેડમ, હું બેઠો છું, મારા પર વિશ્વાસ છે કે નહીં તમને?
હારું હારું કશો હતો ઈશવા
હા હા વિશ્વા.
લો હેડો, તમે પેલા ધણીના વરઘોડામાં જાવ છે. હરીભાઈ લઈ લો ગાડી હેડો. વાઘ આવે વાઘ આવે, આ શું ભલા આદમી.
હું તો હાવ નહીં જેડે બેહું.
હેડો જો હરીભાઈ, ખાડો ટેકરો હવે આવત કેજો.
અરે ઉતરો ઉતરો, સરકારજી આવતા રહેજો.
શું હે?
મને હજુ ઈશ્વર નથી આવતો. ઉતરો.
અલ્યા એ મફુજી, મફુજી,
એ હરીભાઈ હવે તો મોનો, હવે તો મોનો.
અલ્યા પણ ખેગાજીયા ધાર જવો છે તો જોવો લ્યા.
એ ગમે તે ભાઈ, તમને ઉતારતા નહીં આવડતી ઝાડમાં. તમે આવો.
આપણે નહીં આપવું.
શું થયું ભૂમતા કાકા?
મારે નહીં આવું, મને તો મારો જીવ વાળો છે. હું થોડા આવું
અમારે જીવવાનું પણ છોકરો છે ક્યારે નાના.
તાની ના રે.
નહીં આબુન? હવે અભળો મારી વાત હરીભાઈ, ગાડી રિટર્ન પાછી લઈ લ્યો.
હવે નહીં આપવું.
ચમ કે અહીંયા હગા ને અહીંયા દાહન હગા ને અહીંયા આવું કરશે તો આપણી આબરૂ થાય.
અરે આબરૂ કાઢશી ઈકન જઈને.
ગાડી લઈ લો તમે, હેડો લઈ લો રિટર્ન.
એટલે પાછી લઈ જવામાં પાછા હજી ભાઈ એમ ને?
હા હા, હરીભાઈ ડ્રાઇવિંગ કરશી.
ના, એની થાય.
તો પછી અભળો મારી વાત કે ભાડાની રિક્ષા કરો ને રિક્ષામાં આવો તમે, હેડો.
ના, અમે તો નહીં આલે અમે એ આશા ભાડું.
અને હભળો મારી વાત, એ 10 કિલોમીટર વાયકણ મારી ગાડીમાં આયા છો એટલા પૈસા મને આલી દેજો તમે.
હું તો રૂપિયો ના આલું, રૂપિયો ના આલું.
100 રૂપિયા થાય છે તમારા.
હવે અભળો મારી વાત કે તમે જેટલું જીવવાનું હતું ને એટલે જીવી રહ્યા છો. હવે તમે ચમ આટલી બધી બીક રાખો છો? બેસી જાજો ફટાફટ, હેડો ખેગરજી બેસો.
શું કરતા?
ભૂપતજી તમારે આબુ છે?
ઓવે.
બાસ્કુજી તમાર? આ તો બેસી જાઓ ચિંતા ફેડો.
ના હવે હોય ભોરે
વધનો બખાડો લગીને કરતા ના.
હેડો. હવે આખું બસ. હરીભાઈ જવા જો ટોપો ટોપ. કેટલા ઘેર આવે છે આ ગાડીને?
બસ.
પોસે પોસ પર મેલજો, હેડો. આ શું વળી વાઘ આવે વાઘ આવે રોજ. હેડવા જો મારો જીતો પોસમો ઘેડ.
હા, મારું 500 પાટણ. હા.